રક્ષાબંધન વિશે આપણે વધારે જાણકારી આજે મેળવીશું. રાખડી જોઈ છે બધાએ? જો અહીંયા દોરી પણ છે સરસ, અને કદાચ કોઈએ ના જોઈ હોય તો હું તમને બતાવું. દેખાય છે? આ રાખડી છે, સૂતરના દોરાની અંદર મણકા પરોવીને બનાવેલી રાખડી છે. તો રક્ષાબંધન એ રક્ષા અને બંધન એમ બે શબ્દોનો બનેલો શબ્દ છે અને તે મૂળ શબ્દ સંસ્કૃત ઉપરથી ઉતરી આવેલો છે. રક્ષાબંધનનો મૂળ અર્થ એવો થાય છે કે આપણા જીવનમાં ખરાબ અસર ન લાગે તે માટે બહેન દ્વારા ભાઈને જમણા હાથના કાંડા ઉપર બાંધવામાં આવતું બંધન અથવા દોરી, એને આપણે રક્ષાબંધન તરીકે ઓળખીએ છીએ. આ દોરી એ સૂતરનું સૂતરની દોરી હોય છે અને દોરી સામાન્ય નથી હોતી, પરંતુ બહેનની ભાઈ પ્રત્યેની અપાર સ્નેહનું પ્રતીક પણ માનવામાં આવે છે. આપણે બધા રક્ષાબંધન ઉજવીએ છીએ, પરંતુ તેનું મૂળ ઉદ્ભવ સ્થાન કઈથી છે? તો ભારતના ઇતિહાસમાં ઘણી બધી જગ્યાએ ઉલ્લેખ જોવા મળે છે રક્ષાબંધન વિશેનો, પરંતુ તેની મૂળ વાર્તા એવી છે કે જ્યારે એકવાર દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થયું હતું, ત્યારે દાનવો સામે દેવોની જીત માટે ભગવાન ઇન્દ્રએ તેમના ગુરુ બૃહસ્પતિને પોતાના ભવનમાં બોલાવ્યા. ત્યારે ત્યાં ઇન્દ્રદેવના પત્ની ઇન્દ્રાણી પણ હાજર હતા. તો તેમણે બૃહસ્પતિને વાત કરી કે મને ખબર છે કે આ યુદ્ધમાં દેવોની જીત કઈ રીતે થઈ શકે. તે માટે ઇન્દ્રાણીએ બીજા દિવસે, કે જ્યારે શ્રાવણી પૂનમ હતી, એ દિવસે ધર્મગ્રંથો અનુસાર એક માદળિયું બનાવ્યું દોરામાંથી સૂતરના, અને તે શુભ મુહૂર્તમાં ભગવાન ઇન્દ્રના કાંડે બાંધ્યું અને આ માદળિયા સાથે ભગવાન ઇન્દ્ર દાનવો સામે યુદ્ધ કરવા માટે ગયા. આ યુદ્ધમાં દાનવો સામે દેવોની જીત થઈ અને તેમને રક્ષણ મળ્યું અને બળ પૂરું પાડ્યું. એ દિવસ હતો શ્રાવણ મહિનાની સુદ પૂનમનો. ત્યારથી એવું માનવામાં આવે છે કે દર વર્ષે આ રીતના રક્ષાબંધનની શરૂઆત કરવામાં આવી છે. એ સિવાય ભારતના ઇતિહાસમાં મોગલ બાદશાહ હુમાયુ તેમને રજપૂત રાણી કર્ણાવતીએ પોતાના ભાઈ બનાવ્યા હતા અને એ કર્ણાવતી રાણીના રક્ષણ માટે હુમાયુએ પોતાનું લશ્કર પણ મોકલ્યું હતું. એ પ્રસંગ પણ બધાને ખબર છે. એ સિવાય કૌરવો અને પાંડવોના યુદ્ધ દરમિયાન અભિમન્યુના રક્ષણ માટે માતા કુંતીએ તેને રાખડી બાંધી અને યુદ્ધમાં મોકલ્યા હતા. વિજયના તેમનો વિજય થાય તે માટે તેમને રક્ષા કવચ બાંધ્યું હતું. એ પ્રસંગ પણ જોવા મળે છે. એ સિવાય બલિ રાજાનો બલિ રાજાની પત્ની વિદ્યા વિદ્યાવલી હતા. તેમણે ભગવાન વિષ્ણુને પોતાના પતિની રક્ષા થાય તે માટે ભગવાન વિષ્ણુને પોતાના ભાઈ બનાવ્યા હતા અને તેમના જમણા હાથ ઉપર આ રીતના સૂતરનો દોરો બાંધીને રક્ષાબંધનની શરૂઆત કરી હતી. પરંતુ પછી તેમાં કાળક્રમે ધીમે ધીમે નવા સુધારા વધારા થતા ગયા. તેમ આજે તમે જોતા હશો તેમ બજારમાં કેટલી બધી અવનવી રાખડીઓ મળે છે. એટલે આજે માંગ પ્રમાણે જુદી જુદી રાખડીઓ આપણને જોવા મળે છે. અને બહેનના મનમાં એવી ઈચ્છા હોય છે કે આ વર્ષે હું ગયા વર્ષ કરતા મારા ભાઈ માટે સરસ મસ્ત રાખડી લઈશ. બેન આ દિવસે ભાઈ અને બહેન સવારે વહેલા ઉઠી જાય છે. બહેન સરસ મજાની થાળી તૈયાર કરે છે, તેની અંદર કંકુ, ચોખા, મીઠાઈ, રાખડી આ બધું મૂકે છે અને એવી ભાવના સાથે ભાઈને રાખડી બાંધે છે કે મારા ભાઈનું આયુષ્ય ખૂબ જ વધારે રહેજો અને મારા ભાઈની ઉત્તરોત્તર પ્રગતિ થાય. અને ભાઈ પણ એ જ રીતે આ જીવન પોતાની બહેનને મદદ કરવાના અને રક્ષણ કરવાના હેતુ માટે પોતાની જવાબદારી આ દિવસે લે છે. અને આ એક સ્પેશિયલ ભાઈ બહેનનો એક સ્પેશિયલ જ દિવસ આપી દીધો કે એ દિવસે બધા જ ભાઈ બહેન જ્યાં હોય ત્યાં ભેગા તો જરૂર થાય જ અને આખો દિવસ સરસ ખુશીથી વિતાવે છે. અને બહેન જ્યારે તેને ચાલ્લો કરે છે તો આપણી બે જ આંખો હોય છે, પણ ચાલ્લો કરી અને પોતાના ભાઈને ત્રિલોચન બનાવે છે કે જેમ ભગવાન શંકરને ત્રણ આંખ હતી, ત્રિલોચન કહેવાય છે, તેમ પોતાના ભાઈને પણ પોતાનો ભાઈ પોતાના અંતર્મનના વિકારો કામ, ક્રોધ, મોહ, લોભ, મદ, મત્સર, આશા, તૃષ્ણા એ બધા ઉપર વિજય મેળવે એવી ભાવના સાથે બહેન રાખડી બાંધે છે. ગયા વર્ષે આ સમયમાં રક્ષાબંધન મૂવી આવ્યું હતું, કોઈએ જોયું હોય તો કદાચ ખબર હશે. જોયું છે કોઈ? તો જો આ બે દિવસ રજા છે, સમય કાઢીને જો કદાચ જોશો તો તમને ખૂબ જ મજા આવશે. એની અંદર એટલું બધું શરૂઆતમાં સરસ ભાઈ બહેનના સંબંધો બતાવ્યા છે, પછી પાછળથી એટલું બધું ઇમોશનલ બતાવ્યું છે કે તમે ભાઈ બહેનના સંબંધની કિંમત જો કદાચ અત્યારે તો નાના છો એટલે લડતા ઝઘડતા હશો, પણ જ્યારે તમે એ મૂવી કદાચ જોશો તો તમારા મનમાં ભાઈ બહેન પ્રત્યેનો પ્રેમ ખૂબ જ વધશે. એ સિવાય આપણે રક્ષાબંધનને નારિયેળી પૂર્ણિમા અને બળેવ તરીકે પણ ઓળખીએ છીએ. તો બલિ રાજાને રક્ષણ માટે એમની પત્નીએ વિષ્ણુ ભગવાનને રાખડી બાંધી હતી, તે બલિ શબ્દ પરથી બળેવ શબ્દ બન્યો છે, એટલે આ દિવસને બળેવ તરીકે પણ મનાવવામાં આવે છે. અને નારિયેળી પૂર્ણિમા તો ચોમાસા દરમિયાન સાગર ખેડૂ હોય છે, જે ખારવા લોકો, નાવિક લોકો એ પોતાની નાવને સમુદ્રમાં બાંધી દે છે અને તે દિવસો ચોમાસા દરમિયાન દરિયો નથી ખેડતા. પરંતુ જ્યારે ચોમાસું આમ પૂર્ણ થવાના આરે હોય છે ત્યારે આ દિવસે તેમના પરિવાર સાથે સાગર કિનારે જાય છે. સાગરનું પંચામૃત, અને શ્રીફળ અર્પણ કરીને સાગરની પૂજા કરે છે અને એ દિવસે પોતાની નાવની પણ પૂજા કરે છે અને એ દિવસથી દરિયો ખેડવાનું શરૂ કરે છે. એટલે એ દિવસને નારિયેળી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી બ્રાહ્મણો આ દિવસે પોતાની જે જનોઈ હોય છે એ બદલે છે, એટલે તેને ઉપનયન સંસ્કાર પર્વ પણ તરીકે ઓળખવામાં આવે છે. અને બ્રાહ્મણો પોતાના યજમાનના સુખ માટે, તેમની પ્રગતિ થાય તે માટે પણ યજમાનને જમણા હાથ ઉપર રાખડી બાંધે છે અને દક્ષિણા મેળવે છે. તો જમણા હાથના કાંડા ઉપર જ રાખડી કેમ બાંધવામાં આવે છે? તો આપણા શરીરનો સૌથી સકારાત્મક અને જીવંત ભાગ હોય તો તે આપણા શરીરનો જમણો ભાગ છે. ત્યાં એવું માનવા માનવામાં આવે છે કે જમણા ભાગના હાથના કાંડા ઉપર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ રહેલો હોય છે, તેથી ત્યાં રાખડી બાંધવામાં આવે છે. આમ રક્ષાબંધન એ ભાઈ બહેનના અપાર સ્નેહનું પ્રતીક માનવામાં આવે છે અને બધી જ જગ્યાએ આ તહેવારને ધામધૂમથી ઉજવવામાં આવે છે. અસ્તુ.